બજારમાં આવે ઈટોના વિધ તો આવે, બજારમાં આવે ઈટોના વિધ તો આવે, કોઈના બાપાનું રે ના માને, નકી મારો ગગલો હાલ હાલ. ભલે દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે દીકરો મારો એકલો બજારમાં. દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે પરજા મારી એકલી બજારમાં.
વાહ મારો ચંદુ,
બજારમાં આવે ઈટોલા વિધ તો આવે, બજારમાં આવે ટોળા વિધ તો આવે, કોઈના બાપનું રે ના માને, નકી મારો ચંદિયો હાલ હાલ.
વાહ મારો chandu rabari, chandu rabari.
આયુ એ મારું છોકરું આયુ બાપ.
એ એ ઓ આ એ આ મારું વાજડી આ અમિત, આ અમિત. બજારમાં આવે એ ટોળા આવી તો આવે, બજારમાં આવે એ ટોળા આવી તો આવે, એ કોઈના બાપનું ન માને ઈના તારો ગગુડિયો. એ કોઈના બાપનું ન માને ઈના તારો ગગુડિયો. એ દુશ્મન હોય ભલે પાંચસો હજાર કાકા, લડી લે આપ મારા એકલા બજારમાં.
હાચું એ હાચું ભાઈ.
એ દુશ્મન હોય ભલે પાંચસો હજાર આપા, લડી લે કાકા મારા એકલા બજારમાં.
એ હાચું મારા ચંદિયા.
બજારમાં આવે એ ટોળા આવી તો આવે, બજારમાં આવે એ ટોળા આવી તો આવે, એ કોઈના બાપ માને ઈ નક તારો ગગુડિયો આવે.
આયુ એ મારું છોકરું આયુ બાપ, છોકરું આયુ બાપ.
ए दोस्ती हम नहीं तोड़ेंगे तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। अरे खाना पीना साथ है, जीना मरना साथ है, खाना पीना साथ है, जीना मरना साथ है, सबसे दुश्मनी हम नहीं छोड़ेंगे छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। हाँ રાજપેટ માર કાકા બોલાવે કાકલો આવ્યો રે. હા
આયુ એ
માર કાકા બોલાવે કાકલો આવ્યો રે. એ આયો રેતી નારાયણ મેલા, એ રેતી નારાયણ મેલા, એ તે કર્યું મોજર. માર બાપો બોલાવે સંધિયો. એ જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર, મારો દીકરો જય ઠાકર.
લાવો દોઢ કિલો હાકર.
એ પડી જાય હમણાં. કેમ આવતા ભેગી હાકર માગી તે?
મેં કીધું હું આ સૃષ્ટિમાં જ્યારે આવ્યો ને ત્યારે તમે મને જોઈખો નથી, કીધું મારો વજન કરી નાખી.
હા, કોણે કીધું તને એવું?
હે બધાય છોકરા કે મને
પેલા આવ્યો ને પેલા તારા પણ પૂછ, પેલા તને જોઈ ખો.
હા હા કોણ છે?
ઈ જીવો એ પેલા હતો ક્યાં?
તમે મને મોકલો તો ક્યાં?
એ હજડો હજડ વાડીએ.
તે હું હજળો હજળો વાડીએ ગયો તો કોની દાડી નથી ગયો, બરોબર?
મારા દીકરા એ વાડીના ચારે સીટે ચક્કર મારી, એ લાંબી નજર કરી, અમને કે વાડીએ દેખાણો, વાડીએ હતો ક્યાં?
હા હા હા, ત્યાં વાડીએ તો કુંડી આડો ગારાના હાંડિયા બનાવતો તો
કુટિયાડો શું કરતો તો? એ હમણાં પડી જાજી. આવડો હાંડિયા જેવડો થયો તો હાંડિયા બનાવવા છે.
તો ગધેડા બનાવું, મારી કાકી રમશે.
એ બધું મુઈક.
ક્યાં મૂકું?
આમ જો પેલા હામું કોણ ઊભું છે?
આ રાવડી રાઠોડ જેવું કોણ છે?
કેમ નતો રમતો?
એ
નારાયણા કોણ છે આ?
કોઈ જ નથી જોયા તેને.
અને પેલી વાર જોયા.
એ તારા આપા.
હે મારા આપા હે કાલ તો બીજા હતા.
હા, તારા આપા.
એ
ઓ my God, આસના તો મારો બાપ જ છે. રામ રામ આપા, રામ રામ.
મજામાં મારો દીકરો?
એમાં હું કે તમે ઘરેથી નીકળ્યા તો એ પેન્ટ શર્ટમાં હતા અને અત્યારે ઓનલાઈન શેણો આવી ગયો, ગગાને જે કોઈ લાગે ને.
હા હા. એ મારો દીકરો,
હા મારા આપા.
એ બેટા
એ મારા બાપ બોલ.
મારા હવજ
એ મારા બાપ, મારા પાપ.
હે
એ કન્યા ઇધર મત મારના, છોટા મગજ હોતા હે.
અલે હું કન્યો હો. એ મારો દીકરો,
આ હાથ નીચે રાખો, બગલની વાઈસ આવે છે.
એ બેટા
હા
તને બીજી શેની વાઈસ આવતી હોય છે.
ના ના
એ મારો દીકરો, એ નાયતના કામ કરવા હોય ને
મારા કાકા. હા હા હા,
તો સોયને પહેરવા પડે મારો દીકરો.
એટલે તમે પાંચ ગામમાં પૂજાવ.
એટલે આ પાંચ ગામનો પટેલ છું.
ઓય, પાંચ ગામના પટેલ અને નાયતના વાંધા વયસ્કા પાયર પડવા તમે જાઓ.
હા હા,
ભાઈ
તે વનું કઈક કરો ને.
કેનું?
ઓલી મારી માં વહી ગઈ એનું કેમ ભૂલી જા?
એનું ભૂલી જા હવે.
ઘરમાં માખી ઉડાડો, બીજે માખી ઉડાડવા ન જવાય.
એ મારો દીકરો
હે મારો બાપ, આવો જયંતિભાઈ પંચાલ.
મહેમાન હે.
હા તે બોલો બોલો.
એ મારો દીકરો, તારું નાનું અમથું કામ પડ્યું બેટા.
નાનું અમથું કેટલું કિલો એકનું છે?
હા,
અડધો કિલોનું?
તું ક્યાં હતો પેલા ઈ તો કે.
તમે મને હાલે એક વાત તો એ કરી મેં કેટલી વાર તમે.
એ બેટા, ઈ તો આપણે કે ક્યાં હતો મને
હા હે માલઢોરમાં તો બપોર લગી માલઢોરમાં ગયો, બપોર પછી રજા.
પછી એટલે એ આપણામાં રજા આવે.
તે છોકરાને એકલાને જ ગાવાનું.
એટલે
છોકરો શું કોથરો કઈ હઈ નથી ઉઠતી મને.
મારો છોકરો જ છો, મારો દીકરો.
ગંધાવ છો કેદી નાયા છો.
એટલે એ મારો દીકરો,
થોડીક વાર રહ્યો તો છોકરો ટેડે બાપા સીતારામ થઈ જાય. તમે મને અડોમાં, તમે મને અડો ને ગદ ગદિયા થાય. એ શેઠેથી વાત કરો.
એ મારો દીકરો,
હા હે મારા બાપ.
એ બેટા
હા પકો આવ્યો તમને જોવા.
કૃષ્ણ કાનુડો.
હા તે બોલો બોલો, હું કામ પડ્યું ઈ કયો?
એ બેટા, એ તારે નાનું અમથું કામ કરવાનું બેટા.
શું છે નાનું અમથું? વાત કરો તો કઈક મોટું કરું એમાંથી.
હું નહીં કહું તાર કાકા.
તો કોણ કે તમને કેતા હું કઈ પેટમાં દુખે?
એમાં એવું છે, ઝીણકાથી વાતનો વજન પડે એમ છે.
કેવું છે? ઝીણકો?
હા, અરે ઝીણકો એટલે તારો ઝીણકો નથી.
અલા હા શું કઈ ખાલી ઘા કરી લીધો જઈલા બાપના મંદિર જઈને રાઉન્ડ લેવો જોઈએ.
હા, પણ મારો દીકરો જો એ તની હાટું બોલાવ્યો છે, નાનું એવું કામ છે.
હા
મેં કીધું મારા બે ભાઈથી પતે એમ છે ને, એ મારો છોકરો આવશે, નાનું કામ એનાથી પતી જાય.
હા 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 તે વાત કરો તો કઈ ખબર પડે.
જો મારો દીકરો માલ ઢોરમાં તારે જવાનું છે,
માલ ઢોરમાં છોકરો નહીં જાય.
કેમ નહીં જા?
જ્યારે તમારા છોકરાનું કામ પડે ત્યારે તમે છોકરાને હાથ કરો.
હા
બાકી કોઈ દી પ્રેમથી પૂછ્યું શું કરે મારો ચંદિયો?
શું કરે મારો ચંદિયો? કેમ
આ પ્રેમ કરો પાડો તમારો કહે નથી ઉઠતી.
તને પ્રેમ નહીં કરવાનો મારે?
અતિ પ્રેમ ન હારો, અતિ પ્રેમ પાપનું મૂળ છે, ફાટી જાય ત્યાં સુધી.
કા તો તને વાલે નહીં કરવાનો એલા?
એ બેટા, હું અતિ પ્રેમ પાપનું મૂળ છે.
ચું લે. હા,
મારો દીકરો વાલ કરીશ બેટા તને.
એ તો આને કીધું.
એ બેટા, એ મારા હાવજ.
એટલે આવું કા કરે કઈ સમજાતું નથી.
એલા પણ
રંગે મારે
બાપને બાપને દીકરા વાલા ન હોય તો કોણ વાલા હોય?
બહુ તમે શેટારીને વાત કરો તો યાર મને કેમ એકચ્યુઅલીમાં ગરમી બહુ થાય.
જો હા, મારો દીકરો તને વાંધો છે કઈ?
મને વાંધો તો ઘણો છે.
આ તે હોય ઝાટકીને કહી દે તારા આપવાના.
આને નહીં કહું,
કેમ નહીં કેલા?
કાલા
આને કહેતા મને હરમ આવે, જે બી નહીં કહું.
તો જેબીન કહીશ તો કેને કહીશ?
એટલે હરમ તો એક બીજી વાત છે.
હા
હા,
જો વાયે વાયે વાત થાય અને હું વાત તમને કરું તો એ વાતનો વજન થાય.
હા હા મારો દીકરો, એ વાત હાચી બેટા તારી,
ગમે એમ તો મારા બાપને વાત ન કરાય.
કાંઈ વાંધો નહીં, હોય ઝાટકીને કહી દે.
તમે ઓલી કોના ખૂણામાં ઢગલો થઈ જાવ,
કેમેલા ઈ રેતી છે,
એટલે હું કઈ રેતી છું?
એમાં કઈ ફેર છે?
કહી દે તારા કાકાને,
ઓલી કરવા જાવ, આમ જાવ,
કહી દે.
આમ તો ગુડાવ અને પગ લીધા હાણી થા જેવા,
એ
આમ ફરી જાવ.
આ બે કિલાની છે
આ દોઢ કિલાની છે, આને કઈ મીણબત્તી કરવા નથી રાખી. મોરે મોરો
એટલે તારા બાપ મોરે મોરો
બાપ અમુ બા અમુ ગમે એમ થઈ જાય. આયુ ભાન ભૂલી જાય ઉમેશ.
શું વાંધો છે કહી દે મારો.
એ આ સોયનો ક્યાં ભરી મૂક્યો? કાલ મારી માયા ધોયો તો.
જોજી
હે
ફરી મૂકો.
હા, ના માં તમે લાદી બેહી ગયા તા ને.
એટલે એ ખોટું શું કામ બોલે? કાલ ધોયો છે સોયનો.
લાંબા ટૂંક લાંબા ટૂંકા આંગળા કરો, મેં કાંઈક નાકમાં ઘાલ દેહો.
ખોટું કા બોલ?
આમ ઓલી કરો જાવ.
હવે કઈ બોલીશ?
ન બોલું ન બોલું.
પાક્કું?
એ થોડીક વાર ચાને રેવા દે મારા વાલા, આ મંડળ હવારે લગી હાલવાનું છે, હજી ઘણા કલાકાર બાકી છે. માહોલ ભાગે છે. આમ વયો જા.
હાલ કહી દે તારા કાકાને ફટાફટ.
હા,
પણ ભાઈ તું આ ઊભો તો રે તો કે ને ઈ
કારા મોઢારી કરમ ભમરારી તપેલીના તાણસાની કીટલીના નાણસાની ક્યાં રોકાણી શા પડી હોય તો દેજો, નકર આ ઘેરા હાલ જો.
કહી દે મારો દીકરો. હાલો હોય ઝાટકીને
મારા બાપાને હજળ હજળ કહી દ્યો કે હવે હા સમજી ગયો.
શું કહી દઉં?
તેથી તમે સીએનજી રિક્ષામાં એટલે જ ભેગા હતા ભાઈ.
એટલે આ સીએનજી રિક્ષા અમે બે ગ્રીનલેન્ડ ચોકડીએ બેઠા હતા.
હા યાર, ઓફિસ કરીએ ને તમે.
ના ના.
શું વાંધો ઈ કે
મારા બાપાને હજાર હજાર કહી દ્યો કે હવે ગગો રહેતો નથી.
શું કહી દઉં? શું વાત કરે છે?
આટલી જ વાત.
હાવ નહીં રેતો.
દૂધની શીશી આપે ને તોય ઘા કરી દઉં.
હા, કાંઈ વાંધો ના, હું ચાલ કહી દઉં. એ ભાઈ, એ છોકરું હવે રહેતું નથી.
હા ભાઈ. એ ભાઈ, એ તો રાજકોટમાં જઈ એ નાની એવી ઢીંગલી અપાવી દે એટલે રહીમાં રાખે.
હા હા, કાંઈ વાંધો નહીં ભાઈ, લઈ આવું કાલ ટીકલી.
એ ઢીંગલી મારે શું કરવી હે?
તો ઢીંગલી
ઢીંગલી દ્યો મારા કાકાને, ઈ રમાડશે.
કા
ઉલુલો આલ્યો ને તારો બાપ ટાલ્યો.
યે એલા એનો બાપ ને મારો બાપ બે નોખા છે એલા કાંઈ.
એટલે તમે બે એક બાપના છો?
એલા એક બાપના.
ખાવ માના આમ એકચ્યુઅલીમાં એક બાપના હોય તો આટલો બધો ડિફરન્સ ન હોય.
અને તારા દાદા
હા બરોબર.
બેટા, એ મારો દીકરો ઈ કા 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 પણ ઈ પકડી કેમ રાખે?
મારા દાદા કોણ? આ માથા એ મારી ટક્કી કામ નથી કરતી અત્યારે.
એ બેટા, તને વાંધો શું કહી દે મારો દીકરો?
હા એટલે તમે અમારી વાતને સમજ્યા જ નથી.
કાંઈ ભાઈ સમજ્યા નથી અમે
સમજો જ નથી
એ મારે ઢીંગલી નથી જોતી,
તો.
તો શું જોઈ છે?
મારે જોઈશી, મારે જોઈશી
શું શું પણ મોઢામાંથી ફાઈટ ને
એ વાવ
શું વહુ?
વો વો
હા લેલા ભાઈ, આને તો વહુ જોઈ છે.
એ
અહીંયા આય, અહીંયા આય.
પણ ક્યાં લઈ જાવ ઓછી?
પૂછાને વહુ આવી?
આ બધાને આવી કે ગોઠણ નથી પૂછતા, એને પૂછો.
આવી ભાઈ તમારા વહુ?
આવી કે તારી માં નામ છે? આ પાડ, આ પાડ, આ પાડ, તારી માં નામ છે? આ પાડ, આ પાડ, મારું બેતું થાય છે. આ મીંઢો છે હાવ, એટલે હાવ
એલા નથી આવી કોઈને, તું એના જેવડો જ છો.
એને દાઢી મૂછ છે.
એ
ઉભા ઉભા, આ એમ કેન જેવડો છે. તમારો મગજ કામ કરે, મગજ કામ કરતો બંધ થઈ ગયો.
કામ કરે મારો દીકરો, કામ કરે, ભલે ન હોય,
એને દાઢી મૂછ છે. મેં આ સોટાડી એક હાચી છે.
તારું કાંઈ નક્કી નહીં, તું સોટાડીને આવ્યો.
આય બાકી એમ છે.
એ બેટા, એ તને વાતની ખબર કાંઈ?
હા મન કાંઈ ખબર નથી. અને સાંભળો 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 સાંભળો, ગગો શું કામ આટલું બધું વેન કરે છે તમને કાંઈ ખબર છે?
એ હા,
બટા, ઈ કાંઈ ખબર હોય અમને?
કાંઈ ખબર જ નથી.
કાંઈ ખબર નથી મારો દીકરો.
કાલ ગગો ગયો તો માલ ઢોરમાં, ઈ જ વાત કરું છું.
શું વાત કરે છે? તું માલ ઢોરમાં ગયો તો કાલ?
કાલ ગગો માલ ઢોરમાં ગયો અને આવી ગગાને ભી.
હા, કોની?
કાંઈ ખબર નથી તમને?
કાંઈ ખબર નથી મારો દીકરો.
તો સાંભળજો મારી વાત.
હા કે આજ.
કાલ ગગો માલ ઢોરમાં ગયો, પછી આવ્યો મિસ કોલ.
હા, કેનો કેનો મિસ કોલ આવે પણ તને?
ઓનો ઓનો એલા એ નાનજી વહુ નો આવે કઈ સોનિયા કીધું મિસ કોલ મારામાં નો આવે.
પછી?
આવ્યો મિસ કોલ અને મેં તો વરક પદડીને કર્યો ફોન.
હા, ખોટું બોલમાં આપણા ગામમાં ટાવર નથી આવતો.
ગગો થાંભલે સડ્યો, અણીએ પોગી ગયો.
નો હોય. હા, કેમ
પછી ગઈ રિંગ, મોયે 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 મોયે.
કેમ એમ ગઈ?
મારો હારો શોખીન જીવડે કલેક્ટર રાખી ગઈ રિંગ અને ઉપડો ભૂંડે હારે
હા, પછી? હા, એ હાવ નબળું બેહાડ્યું.
હાવ નબળું.
પછી?
મને કે કઈ બાજુ જમાઈ રાજા?
હા,
મેં કીધું જમાઈ રાજા અત્યારે રાજકોટમાં ramamadal ખેલી રહ્યા છે.
એમ નો કહેવાય, ડોહા દેતા હશે ને તોય નહીં દે.
કે હોય એવું જ કહેવાય, નકર હોય પછી લઈ જાય.
હા, પછી? એ વાતે સાચી.
પછી મેં કીધું બોલો બોલો પપ્પા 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 પપ્પા.
શું કીધું તે? અહીંયા પપ્પા કીધા. આને કોક દી પપ્પા કીધા હોત તો.
આ પપ્પા છે, પપુડી છે. બે બાજુથી ઘા કરીને માં મરે, બે બાજુથી ઘા નહીં, ઘા કરીને માં મરે.
હે એટલે એ એ ભેગા થઈને વારી દીધો તમે પપુડી મને.
અત્યારે આપા એવું નથી આપા, તમે મારા ઓરિજિનલ આપા છો અને એ મારા ચાઇનાના આપા છે.
તો શું છે? હા, ચાઇનાના.
હા, અત્યારે જમાનો હાલે છે, હગા બાપને મળે તોડકન હારાને પકડો તો હાલે.
હા હા હા, હરા વાડીનું થાતું કહી દે હાલ.
ભાઈ ભાઈ લાખા કમાની હો, આને કામ કરે છે સો ટકા. આને જોડિયું ઘા કરી ગયું લાગે છે.
પછી શું કીધું મારો દીકરો?
મને કીધું જમાઈ રાજા કાલે હવારે દસ વાગે આવતા હોય તો આવો, અગિયાર વાગે બીજા ઠાઠું મારે મારે.
હા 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 નકર એ ભાઈ કામ પૈતું
એ કામ પૈતું ભાઈ નત કરું.
એવું કિયા કરાય જ નહીં.
આવું કે અહીંયા પેલા કરાય.
કા એવું કોને કીધું તું?
હમણાં મારે જેબીન કીધું પૂછો તો જેબીન શું કીધું?
હા શું કીધું?
તો જેબી કે મફતમાં બે વાર ડીજે વગાડીશ તો કે લઈ જાવ ધુલા હાટું.
હે
હા પૂછો ક્યાં હટવાનું? અરે મનીષા ઢસાવાળી તને ખરેખર ધૈન છે હો. હું આવ્યો ને તે ગાતો તો કેવું મસ્તીનો ને ચામાં જીવ ગયો ને બધું મારો સુર વીખી નાખ્યો.
હા
એટલે તમે સમજો, તમે મારી વહુના અણા તેડી આવો.
કાંઈ વાંધો નહીં મારો, પણ તને કાંઈ ખબર છે?
શું?
પૂછ તાર આપાને, હમણાં કાંઈ કપામાં થયું નથી, એ માંડવીમાં કાંઈ મારો દીકરો થયું નથી ને પાલા સિવાય કાંઈ વૈધું નથી.
હા, પણ એમાં આણાને પાલાને શું લેવા?
એલા પણ પાલો વેચા હે તો જઈશું ને, તારા હારા પાસે ફેર લીધી છે થોડી.
કાવડિયા દેવાના તાર હા હરા.
એટલે અહીંયા નથી મૂક્યા
એ ઉસી ના લીધા,
એટલે એ હા બૂચ નથી માર્યા હો.
ઉસીના.
તારા પાસે ઉસી ના લીધા હે
હા
આપણે ઉસીના લીધા ને કેને દીધા પાછા?
મેં દીધા તે નથી દીધા.
હમણાં રાટલો પેટ માંગતો તો ભાઈ થોડાક દી ખમી જાય, કાંઈ છે નહીં ખાતામાં.
કે દી
હમણાં બે દી પેલા વાત નથી થઈ.
થઈ તી કેને?
હા તમારે વાત સાચી, પણ તમને એને બુદ્ધિ જેવો સાટો જ નથી.
મને કાંઈ યાદ નથી મારો દીકરો.
કા તો
કપા વવાય, ધાણા નો વાવી દેવાય, થાય તો થાણા ધાણા.
ધાણાનો ભાવ છે અત્યારે?
હે કેને કીધું?
કાંઈ ભાવ છે ધાણાનો? કાંઈ નથી.
હમણાં દિલપાએ ધાણા વાવ્યા હતા, પૂછો કેટલા ધાણા થયા.
હા
ઈ સુરત થી આઈસર ભાઈ આવ્યા ધાણાનો.
એલા એ એમાં વજન હોય.
એ ધાણા વવાય, ધાણા થાય તો થાય તો ધાણા, ને બીજું કઈ ઉગે, બીજું શું હોય?
એ મારો દીકરો, એ મારા હાવજ,
હા એટલે આના તો બાપના પૈકે લાગુ. આ બે હાથ ને બે પગ,
આ બધી શેની વાત આલે ખબર? લાઈ લાઈ
આડો આનો ત્રાસ છે.
એ પૈ કે લાઈ.
હા ભાઈ,
હા પેલા એક વાત કરો, મારો મગજ આખો કામ નો કરતો બંધ થઈ ગયો.
એ આ બધી શેની વાત આલે ખબર?
મારે શું બોલવું શું નહીં કઈ સમજાતું નથી.
એ મારો દીકરો, આ બધી તારા આણા તેડવા જવાની જ બધી વાત આલે છે.
હા તે અગાઉ આવી વાત કરી દીધી હોત તો આટલો બધો લખે સડક ધંધો.
એ મારો દીકરો હાલ માલઢોરમાં વયો જા ફટાફટ.
એ મારો દીકરો,
એ માર બાપ, એ માર દીકરો, એક ને કોકો બીજો બોલતા નથી આવડતું. એ માર પેટ જો,
હવાજ માલઢોરમાં વયો જાય.
પણ શું છે
એલા એ તારા બાપને મારવા થોડો છે એલા, તારા બાપને મારવા થોડો.
આંચકા મારે એ એલા બાપ. આને ખરેખર ઓલું આને ઓલું ભલગામનું જોડિયું ઘા કરી ગયું એ
ક્યાંનું એલા
ભલગામનું.
એ મારો દીકરો
એ મારા હવજ, હા વાહ,
કહી દે હાલ, એક પડી જા હો.
એના હાથ તો જો ફાફડા જેવા. એ મારા બાપ, ખરેખર ભગવાન એ એ અવરી ગયા નો બોલે
નો બોલે.
કરે નક્કી કરીને આવ્યા.
તું પણ આવ્યો તો એનો એના હામો બિસાડા હામો બોલે છે, રિહાઈ જ જાય ને
તમે મારી વહુના આણા તેડી આવો.
ભાઈ. એ છોકરું કઈ માને એમ છે નહીં, હામાં પાણીએ સેડ્યું,
એ માને એમ છે નહીં ભાઈ. એ હામાં પાણીએ સીડ્યું હો ભાઈ.
કાંઈ વાંધો નહીં, તારો ભાઈ બેઠો છે, એ થોડોક ટેકો દઈશ.
હા ભાઈ,
હરખથી એ ગળગાના વહુ નાણા તેડી આવી.
આણા તેડી આવી ભાઈ,
હાલે ને હું કહી દઉં, સમજાવી દઉં ને માલ ઢોરમાં મોકલું છું.
મોકલી દે.
હાલો મારો દીકરો રાજી થઈ જા.
ના ના એમ રાજી ન થયો, પેલા વાત કરો.
તારા આપા માની ગયા.
માની ગયા?
હા, તારા વહુ નાણા તેડવા અમે જાય છે, તું મારો દીકરો હજડો હજડો બધે માલ ઢોર લઈને માલ ઢોરમાં જા.
શું કીધું? હા હા, એટલે તમે મારી વહુના આણા તેડવા જાવ તો એક કામ કરી તો ટાઢો પવન છે, વાહરવી આવશે મજા, આપણે તેની મારી વહુના આણા તેડી આવી.
એ તો વાત છે બેટા. હા, આપણા માલધારીમાં કોઈ ગયું છે?
કા નો હોય નો જવાય?
આપણામાં કોઈ જવાય નહીં, નો જવાય.
કેને કીધું?
પૂછ તારા આપાને,
કા ઈ નહોતા ગયા ત્યારે હું હતો,
નો તો જ ગયા ને.
એ
પણ મને થોડી ખબર હોય. આ હે નાખ્યું તો જો, મને થોડી ખબર હોય.
હવે બોલતો નહીં બીજી વાર.
નો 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 બોલું.
અમારો દીકરો હજડો હજડ કે ભેમા હોય જાય.
એ
એ મારો દીકરો હજડો હજડો વયો જા
આજ તમારે એવો નાણા તળે જાવું એમ નહીં આપા, તમને એક વાત કરું.
જાય છે.
બોલ બોલ મારો દીકરો.
મારા કાકા આવા બધા ફેમસ થઈ ગયા અને હમણાં નવું સોંગ બહાર પડ્યું, તમને કઈ ખબર છે?
હા, ક્યુ
ઓલું એન્ટ્રીમાં નહોતું ગયું, કઈ કયું ગયું તું?
ક્યુ ગાજી
ઉભા રહીને નાખમાં બે કડી ગવડાવું. કયું કાકા તમે ગીત ગાયું તું?
કેવું ઓલો રૂડી રે.
ઓલું કઈક એન્ટ્રીમાં ગાયું તું. ઈ બહુ અત્યારે હારા હો, હાલ પડી ગયું. પણ તમે ના તમે ના કામ પાડતા ગીત ગાવાની એ અંદર
સારું હાલે. કયે એલા ખોટું કાં બોલ,
ઓલું સરકારી સાપડી ખાતા તઈએ
ખોટું કાં બોલ એલા? કયે ના પાડી મેં એને,
તમે એના કઈક ઠાકર ના હામ આપ્યા હતા તો કરો અધરંગ નો ના પડી હોય તો હાલો, તમારે કઈક એમાં સેટિંગ તો છે બરોબર.
કયે ના પાડી પૂછ. વયો વયો હાલો વયો જા.
મારો દીકરો વયો ચાલ હવે, હજડો હજડો વયો ચાલ,
હાલો હું જાઉં
લેતો જા બધું.
શું ઈ ભલે ને અને મારી વહુને તેડી ના જાવજો.
એ હા
તું જા એટલે અમે એને તેડીને લેતા આવી.
એ એ એમ નો તેડતા, એને ભગવાને બે પગ આપ્યા, હાલી હકે હે, ગાડામાં બિહારીને લઈ આવજો.
તારે સમજવા ફેર થયો. આ તે અમે એમ જ કીધું તું જા, એ ગાડામાં બેહાડીને અમે લઈને આવીએ એને.
હા એમ તમે તેડશો તો માણા વસર મને ભૂંડો લગાડશો.
તું જા.
હાલો હું જાઉં.
હા મારો દીકરો.
હા હા મારો હવજ.
આમ જય.
એટલે આ શું છે?
હું કહું છું,
શું?
મારી વહુ નાણા તેડવા જાઉં ને તો એ વર્તી ખેલા મારા કાકાના ગાડામાં ન બેહાડતા,
હા,
કાયલા
કાયલા
મને શંકા પડે.
એ શની
બીજી એ કઈ નહીં, આપણા બળદ ગાડારિયા નબળા, વર્તા કરિયાવર ભૈરો હોય, મારા ઈવડા ઈ બેઠા હોય, નૈન મારો કાકો ગાડામાં બેહીને ગાડું લુરકે તો
તો હા હા હા, એ મારો દીકરો તારું થતું હોય છે ને, એ તો તાર કાકો ને આપો બે હાલીને વૈયા આવશે.
આ મારો હાવજ. હા કાકો ને આપો,
હા,
હવે તું જા.
વાહ આપો, વાહ વાહ આપો, એવું હોય તો આપો ને કાકો બે સીંજ રિક્ષા ભાડે બંધવી લેજો.
ના ના, અમે ફેર કરી લેવું અમારી.
ફેર તમે શું કરશો હવે, થઈ ગઈ તમારી ફેર. અને આમ જય,
હજી શું રહી જતું છે આને?
વરી વરીને પાછો આવે છે.
હું કઉ છું તમે મારી વહુના આણા તેડવા જાવ ને તઈ મારી હાહુને દાંત નથી ને,
હા
હા,
હા,
તઈ કુરકુરા ખાટા મીઠા બે સાવી હગે.
પણ અત્યારે કુરકુડિયા નો ખરા, ઉનાળો હાલે, મારો દીકરો તરબૂચ ખવરાય
નોટ તરબૂચ, તરબૂચ રવા દ્યો.
કા
તરબૂચ એને હતા નથી, બાથરૂમ નવરું રહેતું નથી.
ઉપડ ઉપડ. અને તારા બાપ હામું કઈક હવે તો
ખોટું
હા,
દયા ખા, હવે દયા ખા.
દયા નો ખવાય, દયા જેઠાલાલની છે.
કા હા, વહુ ઘેલું એટલે હા વહુ ઘેલું છે. બોલ,
હો હેલો,
હે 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 શું કીધું?
વહુ ઘેલો
મારા કાકી હતા તે તમે નહોતા?
નહોતો જ.
મારી કાકી હતી તે તમે એને રેસકોર્સ કે ફરવા લઈ ગયા હતા અને ઓલો હિમક્રીમ કોણ લઈ દેતા અને શું કહેતા?
હા હા હા, શું કેતો?
મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરાય. ત્યારે તમારું મન મોર બની તન ગાટ કરતું હતું, અત્યારે કાગડા બબાટી બોલાવે છે.
એટલે તું દાસ કેમ ભાઈ ભાઈ જાય?
હું જાઉં છું, હું જાઉં છું.
હવે ચાલ.
હું તો હાલતોય થઈ ગયો તમને.
એ
તમારે જાવું મારી વહુ નાના તેડવા જાવું ને? મન મેં લડ્ડુ ફૂટા, કાલિયા દાંત કાઢ રહા હે. હાલો હું જાઉં.
એ આવજે મારો દીકરો.
હાલો હાલો,
એટલે એમ નથી કીધું તને,
તો આવજે એમ તો કીધું.
આમ જા એમ.
હજડો હજડ માલ ઢોરમાં જાય એમ.
અને રસ્તામાં ક્યાંય શોટ વાળો હોય ને.